ઘરને ઉપયોગી એવા સરસ મજાના આઈડિયા હું શેર કરીશ, જે એકદમ ભંગાર ગણી તે વસ્તુ ફેંકી દેતા હોય એમાંથી પણ નવી નવી વસ્તુ બની શકે છે. તો તમારે આ રીતના કોઈ પણ તમારી પાસે આ રીતની મકાઈ હોય, કોઈ પણ બાજરો હોય કે કોઈ પણ તમારી પાસે જે ચણા વગેરે હોય એનો આમાં યુઝ કરી શકો છો. બસ ફેવિકોલથી તમારે એક લાઇન આ રીતે ડ્રો કરી દેવાની છે. કોઈ પણ પેટર્ન તમે તમારે મુતાબિક જે ગમતી હોય એ ડ્રો કરી શકો છો. અને ડ્રો કર્યા પછી તમારે બસ જે દાણા કે જે પણ વસ્તુ તમારી પાસે કઠોળ વગેરે હોય એ ચોંટાડી દેવાનું છે. દસ પંદર મિનિટ રાખશો એટલે સરસ મજાનું આ રીતે ફેવિકોલ સુકાઈ જશે અને દાણા પણ આપણા સ્ટીક થઈ જશે. પછી આપણે શું કરવાનું છે, આખી જ ગ્લાસની બોટલને આ રીતે તમારે એક્રિલિક કલર કે કોઈ પણ જે દિવાલ ઉપર કલર લગાવીએ એ કલર લગાવી દેવાનો છે. પહેલાં મેં શું કર્યું હતું, દિવાલ ઉપરનો કલર લગાડ્યો હતો અને પછી એને સરસ સિક્યોર કરવા માટે અને જે ડોટ ડોટ દેખાય છે એને આપણે કવર કરવા માટે બ્રશથી એક્રિલિક વ્હાઇટ કલર લગાવી લેશું. તો આ રીતે તમે કોઈ પણ કલર તમારી મુતાબિક લગાવી શકો છો અને આ રીતની બોટલો આપણી ચટણીમાં, સોસમાં અને બહુ બધી જગ્યાએ ખાલી થતી હોય છે, એનો ઉપયોગ તમે કરી શકો છો. પછી આપણે ગોલ્ડન કલર જે દાણા છે એની ઉપર કરી લેશું. ખાલી ટચઅપ આપવાનું છે, બ્રશથી પણ કરી શકો કલર અને હાથે લઈને પણ તમે ટચઅપ આપી શકો છો. આ રીતે એક બે કોટ કરો એટલે સરસ મજાનો ગોલ્ડન કલર તમારો થઈ જશે. અને આ સરસ મજાનું એક જે ફ્લાવર પોટ કે કોઈ પણ વસ્તુ રાખવા માટે કે આ રીતે મની પ્લાન્ટ રાખવા માટે પાણી નાખી અને તમે ઉપયોગ કરી શકો છો. એમનેમ પણ તમે લગાવો તો પણ સારું લાગે છે. આ રીતની વસ્તુ તમે કદાચ એમેઝોન વગેરેમાં પણ સર્ચ કરો તો બહુ મોંઘી વસ્તુ મળતી હોય છે આ રીતની. તો તમે જે બોટલ તમારા ઘરમાં પડી હતી એનો ઉપયોગ કરી અને તમે હાથેથી તમારા ઘરને તમારી રીતે સજાવી શકો છો. કેમ કે આવી બધી વસ્તુ આપણે બધાના ઘરમાં પડી જ હોય છે. થોડી ટિપ્સ એન્ડ ટ્રીક લગાવી અને એને ડેકોરેટ યા મેકઓવર કરવાની હોય છે. તેવી જ રીતે આ એક દહીંનું ડબલું છે, તમે જોઈ શકો છો. એમાં શું કરીશ હું, એ જ જે દિવાલવાળો કલર વોટર બેઝ વોટર બેઝનો જે કલર આવે છે, કોઈ પણ કલર તમારે લગાવી દેવાનો છે બેઝ ઉપર. અને આ રીતે સ્પંજથી લગાવો એટલે સરસ પણ લાગશે અને જે બ્રશના સ્ટોક રહે છે એ પણ નહીં દેખાય. પછી આ રીતે જે રીતે આપણે ચોટલા ગૂંથીએ એ ચોટલા પ્રમાણે તમારે જૂટને ગૂંથી લેવાની છે અને દોરી બનાવી લેવાની છે. અને પછી એ દોરી ગૂંથેલી ઉપર હું આ રીતે લગાવી લઈશ શણની. હોટ ગ્લુથી યા ફેવિકોલથી લગાવી શકો છો. કોઈ ઓલ ફિક્સ ગ્લુ આવે છે, બધી વસ્તુ ચોંટાડવા માટે ઉપયોગ થાય એ ટ્યુબ પણ તમે લઈ શકો છો. પછી એ જ શણનો આપણે નીચે આ રીતે રેન્ડમલી ડિઝાઇન બનાવી અને તમારે ચોંટાડી દેવાની છે. આ એમેઝોન કે મીશો ઉપર મેં હોમ ડેકર જોયું હતું, એ કદાચ ત્રણસો ચારસોનું હતું. એ આપણે ફ્લાવર પોટ ઘરે આ રીતે ઇઝીલી દસ પંદર મિનિટમાં બનાવી શકીએ છીએ. તો આ રીતે તમે વ્હાઇટ કલર બેઝમાં રાખો તો બીજો કલર પણ રાખી શકો છો, કેમ કે આ શણની ડિઝાઇન પણ એટલી સરસ હોય છે કે સરસ રીતે ડિફાઇન થાય છે. પછી એક મારી પાસે ફ્લાવર પોટ પડ્યો હતો, એ થોડો નીચો હતો, તમે જોઈ શકો. કોઈ પણ જગ્યાએ તમે ફ્લાવર પોટ કે કોઈ પણ જે ફ્લાવર રાખતા હોય ને તો તમારે શું કરવાનું છે, આ રીતે ફ્લાવર પોટ હોય ને તો નીચે આ રીતનું કોઈ પણ બોટલનું ઢાંકણ રાખી દેવાનું છે, જેથી કરીને થોડોક ફ્લાવર પોટ આપણો ઊંચો થાય અને સરસ મજાનો આપણો જે આ છે ગુલદસ્તો એ દેખાય. બાકી જો તમે ખાલી ફ્લાવર બ્રાન્ચીસ રાખતા હોય તો ધૂળ કે કોઈ પથરા વગેરે રાખીને પણ એને લગાવી શકો છો. પછી આ રીતનું એમેઝોનમાંથી કંઈક મંગાવ્યું હતું, આ રીતનું બોક્સ આવ્યું હતું. હવે આપણે એનો ઉપયોગ કરી શકો આ રીતના કાર્ડબોર્ડ બોક્સનો. તો એના ફ્લાઇસ બધા આ રીતની જે હતા એ કટ કરી લીધા. પછી એ જ ફ્લાઇસને આપણે અંદર રીતે હોટ ગ્લુથી ચોંટાડી દેશું, જેથી કરીને નીચેનો જે બેઝ છે ને એ થોડો મજબૂત થઈ જાય. કોઈ પણ વસ્તુ રાખીએ ને તો એ નીચેથી પડી ના જાય અને સરસ મજાનો પણ લાગે. પછી આ રીતનું એક જે ગિફ્ટમાંથી કે ક્યાંક આ રીતનું જે કાગળ હતો એ મારી પાસે પડ્યો હતો, તો બસ મેં એ જ એનો ઉપયોગ કરી લીધો છે. પછી આ રીતની સ્ટ્રાઇપ આપણે કટ કરી દેશું. ઉપરનું કવર આ રીતે પુઠ્ઠામાંથી કાઢો ને તો આ રીતની ડિઝાઇન બની અને નીકળતી હોય છે, ઇઝીલી નીકળી જતી હોય છે. ક્યારેક ના નીકળે તો પાણી થોડુંક ઉપર લગાવી દો અને પાંચ દસ સેકન્ડ રાખો ને એટલે આ નીચેનું જે ડિઝાઇન છે ને એ કાર્ડબોર્ડના પીસમાંથી નીકળી જશે. તો આ રીતની ડિઝાઇન આપણે બધી કાઢી લેશું અને પછી શું કરશું, આ રીતે આપણે ફેવિકોલ કે હોટ ગ્લુની મદદથી ફ્રન્ટ પાર્ટમાં ખાલી લગાવી દઈશું અને સાઈડમાં આપણે ખાલી કલર કરી દઈશું. પછી મેં આ રીતનો એક રીતે કલર લીધો છે. આ રીતનો તમે ઉપયોગ કરી શકો, બાકી થોડુંક પાણી લગાવીને કરવું હોય તો પણ કરી શકો છો. તો આ રીતે મેં ફ્રન્ટ સાઈડમાં કરી દીધો, બાકીની સાઈડમાં પણ આ રીતે હું કલર કરી લઈશ. તમે ચાહો તો આ રીતના કાર્ડબોર્ડના જે બોક્સ પડ્યા હોય એને વોલ સ્ટીકરથી પણ જે છે એ સરસ મજાનું બનાવી શકો, કે પછી જે આપણી પાસે સરસ કોટનનું કપડું કે કોઈ પણ કપડું પડ્યું હોય ડિઝાઇનથી એને પણ આવા બોક્સને કવર કરી અને ક્યાંય પણ તમે રાખી શકો છો. કોઈ ડ્રેસિંગ ટેબલ ઉપર કે કોઈ કપબોર્ડમાં નાની મોટી વસ્તુ ભરવા માટે કે પછી જે તમારી મેકઅપની વસ્તુ ભરવા માટે કે બહુ બધી આપણા ઘરમાં અહીંયા ત્યાં વસ્તુ રખડતી હોય છે, એને એક સરસ મજાના ઓર્ગેનાઇઝરમાં રાખી શકો છો. સરસ લુક દેવા માટે બસ પ્લાસ્ટિકના મિરર લગાવી દીધા છે. તમારી પાસે જે પણ હોય લગાવી શકો છો અને કોઈ પણ જો તમારી પાસે લેસ હોય ને તો એ લેસ પણ તમે લગાવી શકો છો. તો આ રીતનું તમારું સરસ મજાનું એક ઝીરો કોસ્ટમાં ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે.
તેવી જ રીતે આ કુર્તીનો ઉપરનો પાર્ટ છે, તમે જોઈ શકો છો, સરસ મજાની એમ્બ્રોડરી વાળો છે. તો આ કુર્તીનો નીચેનો બધો જ પાર્ટ મેં વિડીયોમાં ઉપયોગ કરી નાખ્યો છે, ઓલરેડી તમારી સાથે શેર પણ કરેલો છે. તો રેન્ડમલી કોઈ પણ જાતના અને કોઈ પણ શેપના આ રીતના તમારે પીસ આના કટ કરી લેવાના છે. કોઈ પણ એમ્બ્રોડરીવાળી કુર્તીનું કપડું હોય કે કોઈ પણ કપડું હોય, એમાંથી તમારે આ રીતના રેન્ડમલી પીસ કટ કરી લેવાના છે. પછી તમારી પાસે કોઈ પણ પર્સનલ ડાયરી હોય કે કોઈ વસ્તુ હોય, કોઈ બુક હોય, તે તમને બહુ ગમતી હોય, એને નવો લુક આપવા બસ આ કતરણનો તમારે ઉપયોગ કરવાનો છે. કોઈ પણ કતરણ એમ્બ્રોડરીવાળી ન હોય તો પણ ચાલે. બસ આ કટકા તમારે ફેવિકોલથી સ્ટીક કરી દેવાના છે અને સ્ટીક કર્યા પછી તમારે આને અલગ અલગ કટકાનો સરસ શેપ આવે અને સરસ ડિફાઇન થાય એટલે ગોલ્ડન એક્રેલિક કલરથી તમારે બસ એને કિનારી કિનારી ઉપર કલર લગાવી લેવાનો છે. અને એકદમ સુકાઈ ગયા પછી તમે ચાહો તો ચારે બાજુ સરસ મજાની લેસ લગાવી દો તો પણ સરસ મજાની તમારી ડાયરીનો લુક એકદમ ચેન્જ થઈ જશે. તેવી જ રીતે આ મારા કુર્તીની સ્લીવમાં આ રીતે નેટની પેટર્ન લાગેલી હતી. એમાંથી આપણે અત્યારે ઇન્સ્ટા પર બહુ જ ટ્રેન્ડિંગમાં ચાલે એવું બો બનાવીશું. આપણે આ રીતના આમાંથી આમાંથી બે બો બનશે. તો એક બો હું તમને બતાવીને દેખાડું છું. ચોરસ આ રીતનું જે રેક્ટેંગલમાં કપડું તમારે કટ કરી લેવાનું છે. રેક્ટેંગલમાં કપડું કટ કર્યા પછી તમારી પાસે જે પણ મોતી હોય, સ્ટોન હોય, એ તમારે એની અંદર ભરી લેવાના છે. પછી તમારે એક સાઈડને બીજી સાઈડથી ફોલ્ડ કરી લેવાનું છે. આ રીતે ફોલ્ડ કર્યા પછી તમારે ચારે બાજુ સિલાઈ કરી લેવાની છે. સિલાઈ કરી લીધા પછી તમારે શું કરવાનું છે? ચીપટા લેવાના છે. બસ હાથેથી તમારે ચીપટા લઈ લેવાના છે. આ રીતે મેં જે છે સિલાઈ કરી લીધી છે અને પછી હવે ચીપટા લેવાના છે. તો શું કરવાનું છે? ચીપટા લેવા પહેલાં જે આપણે અંદર મટીરિયલ નાખ્યું છે ને એને બે બાજુ લઈ લેવાનું છે સરખા સરખા ભાગમાં. પછી આ રીતે ક્રીઝ પાડી દેવાની છે. ક્રીઝ પાડ્યા પછી મિડલમાં આ રીતે પકડશું તો સરસ મજાનું બો બનીને રેડી થઈ જશે. મિડલમાં એક વધારાની સ્ટ્રાઇપ હોય એ પણ તમારે લગાવી લેવાની છે અને સોય દોરાની મદદથી તમારે આને એની અંદર કવર કરી લેવાની છે અને ઉપર કોઈ બટન હોય કે કોઈ મિરર હોય એ લગાવી દેવાનું છે. સરસ મજાનું બો બનીને રેડી થઈ જશે. તમે હેર બેન્ડ હોય એમાં પણ આને જે છે સોય દોરાની હેલ્પથી લગાવી શકો છો. You pin હોય કે પછી કોઈ પ્રેસવાળી પિન હોય એમાં પણ હોટ ગ્લુથી આને ચીપકાવી શકો છો. તો આ સરસ મજાનું આપણું એક બો બનીને રેડી થઈ જશે. નાના છોકરાને બહુ સરસ આ લાગે છે. ઇવનલી ઇન્સ્ટા ઉપર તો મોટા આપણી જેટલી લેડીઝ હોય એ પણ આને નાખતી હોય છે. તો આ રીતનું બસ એક ઝીરો કોસ્ટમાં તમારું જે વસ્તુ નેટનું ફેબ્રિકમાંથી બની જશે. તો વીડિયો આ હતો આજનો. તો I hope કે તમને વીડિયો ગમ્યો હશે. આમાંથી કોઈ પણ હેક્સ તમે જો અજમાવો અને જો ઉપયોગી સાબિત થાય તો કમેન્ટ, લાઇક અને શેર જરૂર કરજો.